આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
અરે કોમ કોમ કરીને તો કંટાળી ગયા હું. એક દાડો આમ ઘેર જપ થતી નહીં, ઘેર જપ થતી નહીં. એક બાજુ ભજનો નહીં, પાછી બૂમ પડે છે અમારે તો ગામમાં જેટલી જગ્યાએ ભજન હોય ભજન ને ત્યાં ભજન ને, અને આ બાજુ ઓસાપુર આજ પાછું અમારા ખાટિયાને ને મેઠિયાને બેને પાછું ભજનમાં જવાનું છે. એટલે ભજન પાછું તૈયાર કરવું પડશે ગમે તે વ્યવસ્થિત, એટલે બૂમ પડાવીએ. હા, પેલું ભજન ગાવું છે. એ સતગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે ગુરુજી તમે હો બળજો ગુરુજી જી. આ આ ભજન મારા કમ્પ્લીટ.
મેઠા ભગત જોર ભજન કહો છો તમે તો,
હા, આવો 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 આવો,
પણ દરવાજો છે બાદ મેલ્યો છે યાર.
ઉડીને આવો
અરે યાર, પર પત્રો છે ને તૂટી ના આવે યાર, ઠેઠ સુધી સડી કાઢી છે ને.
તમે યાર. અશોક છે કોણ જવા? આ નહીં ડબલ દરવાજા.
બે દરવાજા છે. હાલ હું દરવાજા થઈને આવું.
હા, અરે વાંધો ના. હા, મારો લંગોટિયો પણ આવ્યો ભાઈ. ભગત ખાટો ભગત, નોમ ખાટો પણ એના ગુણ હારા, ગુણ એના ગળ્યા છે ભાઈ. ગમે તે નોમ તો હું મતલબ.
હા હા આવો. હા હા મેઠા ભગત આવો, જય ગુરુ મહારાજ.
આવો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. તાણી યાર તમે યાર બૂમો પાડો છો કે આવતા નહીં ભજનમાં? આજ તો મૂકો ગમે તે કઈ દાળો કાઢવો છે.
અરે યાર તમે યાર, હું ભજનો કહું પણ તમે આવતા જ નહીં. હું ભજનોમાં કહું યાર.
અરે યાર મારા આબુ હોય તો પેલો પોણી વળેલું હોય છે કે ખેતરમાં, એટલા યાર.
હોવા તે ભજન ભજન એક લડકા રે ખારું સરસ.
હા,
હા, એક બીજું એ થવા દો.
એ બીજને શનિવારે જામલો જ ગયો, મન ભર સંતોને તેડાયા ઓ જીરે.
હા હા હા, વાહ વાહ,
આ બાજુ બેઠો.
હા હા
હા, એમ બે હોય એટલે હું છે આ થોડું મોસો પાકી જાય છે.
હા, બરાબર, જૂનો મોથો છે.
ઓવા ઓવા, જૂનો મોસો છે.
હા હા,
મને તો ભાઈ જો આ તો પેલા મને માઈક આલજો હો.
કશો વાંધો નહીં, તમે આવો તો હાલ લે કે યાર.
હા, પણ તમે કહો કે યાર એક ભજન.
હા તે ગઈ નાખું યાર.
હા,
હો જીવ શાને ફરે છે ગુમાંડમાં, હો તાર રેવું બાળાના મકાનમાં, હો તાર રેવું બાળાના મકાનમાં.
ગુમાનમાં બાળાના મકાનમાં. અરે જબરજસ્ત ભજન લાયા તમે તો ખરેખર.
તાની યાર, હવે તમે આવતા રહો ભજનમાં તો વળી આપણો બે વળી ભાઈ બની રહ.
કઈ વાત સાચી છે ભગત, હું કહું છું. અને આ ભક્તિ કરીને એના લીધે તો ખાટા ભાઈ મારા જિંદગીમાં હવે કશું, મારા જિંદગીમાં કશું જોવું પડે એવું નહીં.
હો હા, તે ભક્તિ કરો એટલે જોવું ના પડે તો ભગવાન ગમે ત્યાંથી મને આલી દે.
તાણે હા, જો મારે તો બે છોકરા છે ને, એમાં એક છોકરો તો નોકરી લાગી ગયો.
હા, એ લાગી ગયો.
તાણ પેલો ટીણીયો નહીં બહાર,
હા, પેલો ટીણો ઊંચો. હા બરાબર બરાબર.
હા, અને પેલો નેનો આ મોટો રે ને એ ઘેર ખેતી કરે છે, એટલે મારા કશું જોવું પડે એવું નહીં હવે.
ઓ તો તમને યાર ભગવાનને આલ્યું છે તોય ભજનમાં ઘેર ગોદડાએ ઓઢીને ઊંઘી રહ્યો ચાલતું આવું યાર.
ના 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 ના, આગળ નહીં થાય બસ.
હા, નહીં થાય ને સારું તો ચોક્કસ આવશો ને?
હોજુ હોજુ ફાઇનલ આવો હો. ચોક્કસ ચોક્કસ હો.
હા તો જય ગુરુ મહારાજ તાણ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ હો.
જય ગુરુ મહારાજ હો.
હા, ના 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 હો,
આ ભૂલ ના થાય પાછા, નક તમને ફેર ફરી વખત બોલાવું નહીં.
ના યાર, આયો આવા બધી માયા મિલ દેવીશ બસ.
તમે આવો ના તો યાર.
હવે ભક્તિ જ કરવું બસ.
હારું તો હા તો આ બે દરવાજા રાખે તો હું તો અથાઈને જતો રહું તાણ.
ઓથીને જવો જો, ઓથીને જવો તમને શું ના છે.
તે અથાઈને જતો રહું.
હા રડો, એ આવજો, જય ગુરુ મહારાજ.
હા જય ગુરુ મહારાજ.
હા, આ મારા ખાટો ભગત ખરો મોણસ હો ભાઈ. ભગત ખબર જસ મસ્ત હારો સર. મારા હાલો ટાઈમ ના, અને આજ તો ગમે તે લગીન ટાઈમ કાઢીને ભજનમાં જવું છે. તાણે ભાઈ ભક્તિ તો કરવી જ પડે. તાણે તાણે ભાઈ ભક્તિ તો તને અત્યારે જવાની મત કરવાની, જવાની ગળ પણ ભક્તિ તો ગમે ત્યારે કરાય ભાઈ. એટલે મને એટલા એટલાનું કોમ છે પાલી દઉં, બસ પાછું રાતી મારે ભજનમાં જવાનું.
હાય, આ જોજે, આ જોજે, આ આ ગાભા વાળવાની ખબર નહીં પડતી એના ગોદડા ને બોદડા. ના ના, મોટી છે ને પણ એટલી ખોટી છે, એટલી ખોટી છે. શીખર ચો જ્યાં ભાભી, ઓ ભાભી, હોભરે નહીં મહારાણી ખરી કે અમાર તો ઈ પા ભાભી.
હા,
એક આટલા નોના ઘરમાં જતો હોય આટલી મોટી બૂમો નહીં સંભળાતી તમને?
અરે પેલું શાક ચડાવતી હતી એટલા વાર.
શાક ચડાવતી હતી આ તમે ઈ તો હું લેવા હવાના ગોદડાય નહીં લીધા.
અને લઈ આયા તમે બધું?
હું બજાર ગઈ હતી તો આટલું તમારથી નહીં થતું ભાભી?
અરે હું હાલ ચાર વાટીને આવી અને
તો પણ નવાઈ કરી હું એક આ કોમ તો થાય ને. અને આ ગાભા ઓછો લટકાવાના આવતા હતા. હું કબાટ નહીં લાવી મારા બાપના ઘેરથી, મો મૂકતા હોય તો પણ.
અરે તો બધું લઈ. અરે પણ હવે બપોરે હમણાં વાળી મૂકી દઉં બધા ના ગોદામ બોદામ બધું લઈ.
લો તા બનાવો જે બનાવો, એમાં બધું પડ્યું હોય.
હા,
તાણા વરી જોજે આ મને તો ઘર
હું યા હાલ ચાર વાટીને સોણ ભરીને અને ઢોર પૈને આવીને હાલ જ આવીને શાક વઘારીને હવે કીધું બધું લઉં.
મને છે ને ભાભી મારા બાપના ઘેર ગંદુ જોયું ને એટલે મને ઘર ગંદુ ગમતું નહીં. તમે તમારા પેલા ઝૂંપડા બુપડામાં રહ્યો ને એટલે તમને બધું એવું લગર વગર ચાલે, મને ના ચાલે.
ના એ તો રાગ રાગ થાય બધું એકદમ તો છૂટી જાય.
એવું રાગે રાગે તો ના હોય કોઈ. તાણા પોચ પોચ વાગ્યાના ઉઠો ને શીખે હું કરો તે બે ત્રણ વાગે તો તમારો કોમનો પાર નહીં આવતો. ના ના, આ તો હારું હક માર ધણી કમાઈને આલે હ તે રૂપાળા ખાવો તમે. ના ને કઈ ભીખ માંગો રોડ ઉપર એમ ને એમ. તાણ હું હરી
હું કહું અ લોટ બધો તે હું પછી રોટલી કરી દઉં.
હું થાક્યું જો ભાભી બજાર જઈને આવ્યું ને તો પગ રહી જાય તો રિક્ષા મળી ને તો ચાલી હું હોય છે કાયું તે તમે બાંધી દો ના હોય તો.
હા તે હા વાંધો નહીં, ઘણી વાર આ
અને તો આ રોટલી કરી નાખજો, હું તો થોડી વાર આરામ કરું કે કે હમણાં પાછા તમારે
હા તે આડોડી પડી તો હું કરી દઉં. હેડજો કહું બાજરી ના કરી દઉં, હવે લોટ બધું.
મને બાજરીના રોટલા ભાવતા ના. બીજી વાત જો ભાભી, હું તમારે આ ચોખ્ખા તમને તમારે ખોટું લાગે સાચું લાગે, આ મોટા ભાઈ કોક કોક કોમ ધંધા કરો, બધું કઈ માર ધણી ઉપર ના ટાગર ના કરવાના. એ બાપડા બહાર કમાવા જ્યાં ને હોય પૈસા મોકલે એટલે અમારે ટાગર ના કરવા. ના નાથી કોક મોટા ભાઈ ના ખાલી ખેતીવાડી કરીને બે ના રહેવાનું, નોકરા ધંધા કરો ને ઘરમાં.
પણ હવે હેતીમાં બાપાને ટેકો નહીં કરાવતા એ તો.
ઈવન હું ટેકો બાપા એકલા અત્યાર સુધી કરતા હતા, એટલે તમે કહી દેજો તમારી ભાષામાં જેમ કેવું એમને કે પછી મારે બોલવાનું થાય ખોટું હોવા મોટા ભાઈનું અમે શાંતિ હું રાખ તાણા બસ આ પૈસા દર મહિને આવી જાય હ વીસ પચીસ હજાર એટલે ખુશ.
અરે શાંતિ રાખો
લો ટાગર ના કરી ખાવા અને રોટલી થાય ને એટલે મને ઉઠાડો ભાભી, એટલે હું ખાવા ઊભી થઉં. હો
હા, હવારોનો કોપ પાલાતો નહીં અને અમારા ઘેર છે વહેલા બાપડી ઉઠે તો પાંચ પાંચ વાગે ત્યાં ઢોરો વગાટ કર્યો છે ને ત્યાં હરખો કરી દે આજે, એટલે કાલ પાછું હુકાઈ જાય નાખતા ફાવે. અને મારા ભાઈ તો નોકરી છે તે ટાઈમ છે જે નોકરી લાગી સારું આમ નકારી આમ
શું કરો બલા કાકા?
કોઈ ના. હું બીજું શાંતિ છે ને તારે?
હા, અમારે તો શાંતિ જ છે. તમારે કેવું બોલો?
હા હા, અમારે શું આખો દાડો કોમ જ કર કર કરવાના.
એવું છે?
આમાં બાપુ તો ખેતરનું કર્યું અને મારા આ ભેંસો અગટ કર્યો તો કાલ ત્યાં થોડો તપાસ દો, કાલ બાલ નાખવા થાય કે.
હા હા, કોમ તો કરવું જ પડે ને, બરોબર.
હા
બાપાને ટેકો કરાવો થોડો ઘણો.
હા, અને અમારું ટીના ભાઈ નોકરી છે પાછી હમણાં મળી નોકરી, ખબર નહીં તને?
બરોબર બરોબર. ખબર છે ને, કીધું તું ને તમે, નતું કીધું મને?
હા, ઓહો,
હા, તો કરો તાન કોમ.
હા,
સારું.
ના આટલું થઈ ગયું અને ઘેર બેર ઘેર હમું જવા દે.
હા, ના ના, આજ તો આયરે આવું ને તો કહી જ દેવું છે કે મારા નેનો ચકડો છે દેરોણી તોય બોલ બોલ કરું છું. હું તો લગી રે કોમ બાબતે એવું રાખતી જ નહીં, જે કોમ પડ્યું એ તત્કાલી કરી દઉં, પણ કોમ કરીને આવું હબળવું પડે એટલે કેટલું કાઠું પડે. ના ના, આવું ને એટલે કહી જ દેવું છે કે આવું આવું કહેતો તો ને આમ કહેતો તો ને. હું તો આજ સુધી કદી ખસે કીધું નહીં ને કદી ખસે નહીં કીધું.
હું સાહેબ બક બક કરીશ એમને.
આયા હેતમજી આયા?
હા, એ તમને નતો જે બેસા ઓકાટ નતો એ બધો હરખો કરી દીધો કે કાલ બાલ નાખવા થાય કે.
હા, એ વાત હાચી. ડોહા, અરે બે હો વાત કહું, બે હો કહું,
હા, હું શકે હું શકે.
હું કહું છું કે આ આમાં દેરોણી શું ને તમારી ભાભી ઈવન જે કહેવાનું હોય ને એ કહી દેજો.
હા, ઓ પણ એમાં શું કહેવું છે એમને કે છે?
જેમ તેમ બોલ બોલ કરતો હતો, કોમ કરતો નહીં, આમ નહીં કરતો ને તેમ નહીં કરતો. હું કેટલું આખો દાડો ઢોરવાનું કરીને ઘેર આવીને ન કરાવડાવું છું તો એને તો એમ તો જો કહો ભાઈ ઘેર તું કર, હું કરું છું ભાભી તમે રવા દો, કદી એમ નહીં કીધું. ઉલટું મને કોમ બતાવે છે મારા કોમ બતાવવાની જગ્યાએ. પણ હું આજ સુધી એમ કશી કદી ખશી કીધું નહીં.
પણ હાલ ના બોલાય, મારા ભાઈ ઘેર નહીં અને બોલશું ને તો કોક એ બાપુને શું કહેવું કે મારે છોડીને બોલ બોલ કરશે એમ થશે.
તે આપણે તો હું બોલી દીધું કે હું ટચકા મેળ દીધા, કશું કોમ કરું નહીં, બેઠા બેઠા ઓર્ડર જ કરવા આવું. પણ થોડું ઘણું હમણાં આવ્યો કે એટલે હું કીધું કે તમે લોટ બાંધી દો અને હું રોટલી કરી દઉં.
પણ હાલ હા
ગાય ભેંસને દર ઢોરણ સાર વાઢીને સોણ ભરીને ઢોર પઈ ઘેર આવીને કરી તો કે આ ગોદડા બોદડા બધું પડ્યું છે. તો એમ શેમ ના થયું કે હોવા ભાઈ ભાભી તમે હેતમ જઈને આવ્યા તો તમે રોધો રાગ રાગ, નકર લ્યો અત્યારે ગોદડો ને વાળા હું રાગ રાગ રોધું છું, એમ શેમ ના થયું?
એ પણ કેવા એ વાત હારી કર, પણ ડોશી એમ બાપાને ઘેર એ મને જોયું નહીં એટલે પૈસા વાળા એટલે મને ખબર ના પડે એમ.
હાથે હાથ કોમ થાય, એકલા માણસથી કેટલું કોમ થાય?
અને આપણે મજૂરી નહીં કરીએ.
લ્યો સાઈડીની મેલન શાલ તમને કોઈ કહેવા જેવું નહીં.
હું તો મારા નાના ભાઈની વહુને કહું ને તોય મારે ઉપાધિ નું આને કહું તોય ઉપાધિ. આમ મારે કહેવું કે ને આમ બે વાગે હું તો હલવાનો છું. લે ને એટલે કર ઘરમાં સાબા પી લઉં.
હે મારી ઓઢમણી ના ફૂમતા ચાર રે, મારી ઓઢમણી, મારી ઓઢમણી ના અલ્યા હાય હાય, પેલા ભગત તૈયાર થાય છે ભાઈ હો, ગમે ત્યાં રાતે રાતે આવજો. જય ગુરુ મહારાજ. હા હા, એરા વાળી સગન ભગત, એ વાળી સગન ભગત, એ વાળી ઓઢમણી ના ફૂમતો. હા અલ્યા પાછો કોનો ફોન આવ્યો? હા અલ્યા તારી છોકરાનો ફોન આવ્યો છે અલ્યા. તાણે મારા છોકરો તો તાણે મને યાદ કરે જ કે. હલો,
એ બાપા જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ ને.
જય ગુરુ મહારાજ.
શું કરો બેટા?
શું કરો છો?
કોઈ ના બેટા, હેતમ જોતો પાછું કહેવા જ ના કે હું એ પોણી વાળો જોતો પાછું ખોટું લાગે.
હા,
એ કહું છું હેતમ ઉભો રહ્યો છું,
ખેતરમાં શું કરો છો?
એ ઓટો મારવા જતો બેટા. બોલો બોલો બોલો, શું કરો છો?
બાપા હું કાંઈ ખેતરમાં જોશો તમે? શાંતિ ઘેર બેહવા પેલા ભાઈને મેકલતા હોય તો.
ના ના, હું તો ખાલી ઓટો મારો છો, પગ થોડો છૂટો થાય કે.
હા, એટલે હોય એટલે બધું કોઈ કોમ બોમ ના કરતા.
ના ના ના, હોભળ કે તું બેટા જેમ ના આવે તહેવારમાં
હા, એટલે બાપા મારા હમણાં રજા મળી નથી, પણ હવે રજા મેકી જાય, મંજૂર થઈ જાય એટલે હું થોડી વારમાં લગભગ થોડા દિવસમાં આવું છું.
એવું છે બેટા? જો આ વખત તો રજા મેલી જ દે હો.
અરે મને તો કાલ મળી તો કાલ આવી ગયો હું તો.
તાણે મને તો તારી યાદ આવે છે, મુકું છોકરો શું કરે છે શું કરે છે.
ના આ તો બાપા નોકરી એટલે કરવી પડે કે.
ના ના ના, એ તો બરોબર છે, બધો સુખ શાંતિ, ઘરની કોઈ ચિંતા કરવાની નહીં તારે હો.
અને ઘેર કરું બધો એવું એટલે કહો કહો છો બધું સારું સારું.
હા એકદમ સુખ શાંતિ હો. એ હાર હું ઘેર જઈને સમાચાર આલું બેટા હો.
એ હારો, મને રજા મળે એટલે હું આવી જાઉં.
એ હાર હો, કશો તો નહીં, તું આવી જા ઝડપી પણ હો.
કાલ મળે તો કાલ આવી જાઉં.
એ હા હા. લે વળી મારો છોકરો ક્યાં રજા મળે હું આવું છું. આય ને ભાઈ, મારા બધાને ગોમોને બધાની ઈચ્છા છે કે મેઠાપાનો છોકરો નોકરી લાગ્યો છે ભાઈ, લાગે જ કે ભગવાનની ભક્તિ કરું છું ને એને મહેનત કરી છે ભાઈ. ભાઈ એકલું પેલું એ નહીં, બે વાળું બધું બધું મળી તાણે નોકરી લાગી છે. એટલે હળો ભાઈ, મારા ઘેર જઈને પાછું કહેવું પડશે કે હા તાણે ભાઈ.
આ જોજે, આ જોજે, મી સંતરા ખાધા હતા તે કચરોય વાળ્યો ને નિમને એમ છે કે ચો જતા રહ્યા. મારે ક્યાં ના કીધું, હવાનું કીધું કે મારા ભાભી પૌવા ખાવા છે, પણ ના ભાભી હું કરવા બનાવીને આપે. લો જતા રહ્યા છે કે ચોકન જતા રહ્યા. આવે તારા વાત ઈવોને આવે એટલે આવે. ના ના, આજે તો ના વારો પાડો તો મારું નામ નહીં. આપણે વળી ભાભી ભાભી કરે, ભાભી મારા માટે છાણા થાપે ઈ માયલા ભાભી કોઈ ઓછા નહીં. ના ના, પેલું કહેવત છે કે કે ગરીબ ગરીબ પણ કોઈ ગરીબ નહીં. તાણા બધું બસ વાપરવાનું જ છે ને કહેવાનું જ છે પછી કે ભાભી બોલો. ના ના, આરતી ઉતારીએ, તમારી આરતી ઉતારીએ. કચરો એટલો વડાયો નહીં હવાનો. કચ આઈ ગયા અને આ હવાનો કચરોય વાળ્યો નહીં. મી સંતરા ખાઈને ગઈ એ કઈ એમને એમ પડ્યા હતા. પૌવા બનાવવાનું કીધું તું કે મને પૌવા બનાવીને ખવડાવજો, અને શીખાય જતા રહ્યા લો લટક મટક કરી.
પેલી ભેંસો દોવા ગયો તો પછી ના દોવા જવું પડે?
અને આ કચરો તો કીધું હવે વાળું છું તે હું વાંધો છે?
તે પણ એવું ના સારું લાગે, કોઈ વાળવું પડે. આ કોક આવા મહેમાન પરવાનું તો કેવું લાગે કે આવું રાખતા હશે એ લોકો, મારી આબરૂ હોય. ના ના તે
પણ વહેલા વહેલા તો કોણ મહેમાન પરુણું આવી જાય?
કોઈ આવી જાય છે, અમે કોઈ મહેમાન પરવાનું કઈ ના આવે કે અમે આવીએ છીએ એમ કોઈ. ના ના, અને આ જેઠનો તો તમારે તો વળી ઈવન જોડે જવાનું હતું કોઈ તાણા વળી
તો ભેંસો દોવાની મને એકલો દોઈ નાખું તાણ.
પણ ભેંસો ઈવાન વગર ચો દો કોક આડું તો ઊભું રહેવું પડે કે ના ઊભું રહેવું પડે?
એમાં હું આડું ઊભું રહેવાનું હોય તાણા વળી.
પોઈન્ટ પોઈન્ટ કરવાનું વેળા થઈ જશે.
અને હાથે બનાવી હાથે બનાવીને પૌવા ખાઈ લીધા હોત તો.
એટલે કોઈ મોટા ભાઈ તમે મને કહેશો હાથે બનાવીને ખાઈ, શું કરવા હું હાથે બનાવીને ખાઈ લઉં? નહીં ભાભી મને બનાવીને ખવડાવે એવા તે હાથે બનાવીને ખાઉં.
હારું હવે વાળી દઉં છું બખાડા, હું શાંતિ રાખો ઘરમાં.
તાણા વળી કોઈ કહેવાતું નહીં પાછું. લો ઉપરાના લઈ લો તરત જ ભાભીના.
પણ એ બાપડી શું બેહી રહેશે બેહી રહેશે કયો.
ઓહો બાપડી, અને આમાં અમે પાપડી, તમારી વહુ બાપડી ને અમે પાપડી નહીં કોઈ. લો
એ આટ આટલું કામ કરે તમે બોલ બોલ કરો છો
અલે ઓભરજો રવા દે.
એટલે અમે કોઈ કરતા જ નહીં. ના ના કે છે કે અમે કોઈ કરતા જ નહીં કોઈ. તાણા વળી
બાપા.
હા, એટલે લાવજે પેલો મોસો જોજો. હું ચાલે હું
હાલો મોચો બેહવા આવ્યો.
જાક તું એ બાયડી જો ઉપાડી શકશે. સબ બખાડો કરો બાયડી અત્યારના પોરમાં
મખાડા કરે કે આ ઘર જેવું રાખ? ના ના કોઈ આમ ચોખ્ખાઈ જેવું રહ, ચોખ્ખાઈ જેવું રહ ઘરમાં.
તો મળી આમ કોમ કરવાનું હોય વળી.
તાણા કોઈ મળી આપીને આ તો ઠીક છે. આવા ધણી બાપડા બહાર કમા જ્યાં ને બધું મોજ શોખ હોય કરવા મળે પૈસા ઈવોના.
હવે એ
કમા જાવ ખબર પડે જેમ કમાવાય હ. બાપડા ખાધે ભેગે નહીં થતા હોય ટાઈમ ટુ ટાઈમ, એટલી મહેનત કરીને હોય પૈસા મોકલે દર મહિને, તે બધાને ઉલાળા થાય હ.
પણ બાપા માં ક્યાંથી બેહી રહે તમે વિચાર કરજો. બેહી રહે આખો દિવસ આખો દાડો ભેંસોનું કેટલી ઠઠ પડે એની ખબર પડે
હવે એ તારો ઘરવાળો એ નોકરી કરે છે અને આ છોકરો ઘેર કોમ કરે છે.
તાણ.
તે ત્યાં દાડે ઈવોના પૈસા ભાડ્યા તમે બાપા એમ કહેજો
બધો વ્યસ્ત. હવે ખેતીમાં તો હું હવે બેટા, હવે તાણે તો ખેતીમાં તો ખર્ચા ખરા.
તો પણ કો કા નોકરા કરે કો ચમ ઈ બાર જ્યાં ઈ નહીં જઈ શકતા?
પણ બાપા હું આટલી ઉંમરે મને નોકરી કોઈ લે?
પણ ઈવોને તો બાયડી છૂટતી નહીં. ના ના ઈવોની બાયડી મૂકીને જવાતું નહીં. ખેતરમાં જાય તોય જોડે, ડોવા જાય તોય જોડે. ચમ અમાર ધણી બાર નહીં? અમાર ધણી અમન મૂકીને જ્યાં આ છ મહિના ત્યાં મોઢું નહીં પાડ્યું અમાર ધણીનું આમાં. તારા વરી એ તમારા
પણ આવા એટલું બધું શું બોલવાના આવે છે? ઈ વાતથી થાય છે એટલું કરું છું.
તું બંધ થા, બોલે નહીં બોલે નહીં, તું
તમે ભાભી
તો તમે બનતો મારા હવારના પોરમાં દીવા કરેલા ફેલ છે, મને એવું લાગે છે.
મોટી છે બોલે નહીં.
હવે તાણે
લો તાગડધી ના કરવા હોય
કેમ બાપા આવું કે?
તાણે તમે ઘરમાં જ મારે શાંતિ નહીં
તાણા વરી
એ થોડી બેહી રહ્યા છે કે હું એ થોડી બેહી રહી?
પછી.
એ બાપાને ટેકો નહીં કરાવતા હેતરમાં.
બાપા ટેકો કરવાથી કોઈ નહીં એ પડ્યું.
અને દો ઢોરવાનું કરવાનું કેટલું કાઠું
ભાઈ
અલ્યા તમે પૈસા
આવી જાય.
ભાભી બોલશો નહીં.
બે
આ હાટલો પહેરો ને મારા ધણીના પૈસાનો પહેરો તમે, નહીં તમારા ધણીના પૈસાનો એ હાટલો.
અલ્યા ભાઈ અલ્યા ભાઈ સાહેબ, તમે બધો કોમ કરો છો, કા લોહી પીવો છો?
તાણા વારી
તાણે તમારો શું એ ધણી નોકરી કરે છે તે આ છોકરો ક્યાં નોકરી કરે છે?
હા લોહી પી ગયા. તે મારા ધણીના પૈસા તમે બધા લેર કરો, ઈ કમાવા બહાર ગયા એટલે
હા પૈસા બેન ને ભાઈ, તારા ધણીના પૈસા મેં લેર કરીએ, બીજું હું
તાણા છ મહિનાથી મોઢું નહીં પાડ્યું ઈવાનું અમે.
તાણે.
હાજર સર
અરે હા છોકરો, અરે જોયો જ તારે બેટા. અરે હા
આયા તમે?
હા
બેટા ફોન લેજે, ફોન લેજે.
હા બે
હું ભર બે મિનિટ, ફોન નહીં પીવું, ફોન નહીં પીવું.
હા પોણી, હા
અમાર ભાઈ
ના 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 પોણી પી, પોણી બેટા પી. એ તો બેટા હોય હવે આપણો ઘર સંસાર છે, બધું હેડી જાય.
લાવો કે બેગ હું લઈ લઉં. પણ આ તમે કીધું નહીં કે હું આવવાનું એમ,
ના ના, હું શું આ બધું આ બધું હું હોભળી રહ્યો છે, આ બધું શું છે આ બધું?
એ તો ઘર સંસાર છે, બધું હેડી જાય. વાહણો જ ખાટલી બેટા પોણી પી. એ તો તો
નહીં, આ તું શેમ બોલો છો આ બધો?
પણ ઘરમાં થોડું સારું તો રાખવું પડે કે નહીં?
ના, હું કોઈક શબ્દો હોભળ્યો કે મારે કમાય છે ને તમે બધા ખોય છો ને બધું. આ
એ તો સાચી જ વાત કે તમે આ બહાર કમાવો તાણા વય બધા અખાઈ નહીં જલસા મારો કોઈ. ના ના, હારા હારા હાડલા બધું પહેરવા મળે તમારા પૈસેથી.
લે ભાઈ પાણી પી લે.
પકડ પસ પાણી પીવું.
હા
ખોટું થોડી બોલી મૂકો.
શરમ કર, શરમ કર, બોલે ને તો આ આ ભગવાન જેવા આ માણસો છે આપણા ઘરમાં પરિવારમાં, ખબર પડે તને? અને તને આ તું આ બોલે તારા મોઢા નહીં શોભતું, આ શબ્દો કાઢે છે તું. ના ના,
તો હું જો કોઈ ખોટું બોલ્યું? સાચું બોલ્યું કોઈ? ચમ આ તમે આ તમારા પૈસાનો આટલો પહેર્યો ચમ?
એમ કે કે તું યુવાના પૈસેથી ખોય છે ને પીવું છે ને હારના યુવાના પૈસે તું આ તું તાગરથી ના કરે છે બધા.
ઈવોના પૈસા છે ના, તમે તમારા પૈસા કઈ કોઈ કોઈના
આ તો ખાલી મૌન, તું તો નિમિત્ત છે, એ તને ખબર નહીં હજી.
બેટા વાત હોભળ, છોકરાની વાત સાચી છે.
ના ના, એમના જોડ્યા જોયા વગર એમને બક બક કરે ને તું
એટલે તમે મને શું કહેવા માંગો છો? કોઈ જોયા કઈ વાપર્યું હું કોઈ?
તું બોલવામાં ભોન રાખ. આ મારો રોમ જો મારો ભાઈ છે અને આ મારી ભાભી જો, તને ખબર નહીં આ સુધી મને આ નોકરી હું કરું છું ને એવાના પ્રતાપથી હું નોકરી કરું છું. એ મજૂરી મહેનત મજૂરી કરીને દાગીના વેચીને મને ભણાવે છે, ગણાવે છે, નોકરી લગાડ્યો છે મને. આ એમના નહીં તો તું ખાતી આ બધું ના તાગરદી ના કરતી બધો. એમના સમજા વિચારે આગળ બોલ બોલ કરે છે ઘરમાં.
મને થોડી ખબર હતી પણ કે ઈવો તમને ઈવન દાગીના વેચી નહીં કરીને તમને ભણાયા ગણાયા કોઈ.
અરે એવાય કોઈને કીધું નહીં, હું વાત કરું છું, કોઈને વાત નહીં કરી કે મેં આ આ મારા દિયોર માટે હું આટલું કરું છું.
ભાભી મને માફ કર દો, મને નહોતી ખબર.
ના, એવું ના વિચાર. હું તને નેની બુન જેમ રાખું છું મારા દીકરા.
હું તમને મોટી બેન માને માર ભૂલ થઈ ગઈ. મેં જેમાં જે બોલ્યું હોય મોટા ભાઈ તમારી એ માફી માંગુ. મારથી બોલાઈ જુએ કોઈક નાના મોટે મોટી વાત તો મોઢે ને મોટી વાત તો મને માફ કરજો બાપા.
અસલ રોજો પાછો.
હું રોતી જ નહીં, હું ખાલી માફી જ માંગુ.
હું રોતી નહીં, હું નહીં રોતી.
હા
આમ લગાર વિચાર લગાર,
ઓમ તને કશી ખબર નહીં, આજકાલની આવી છે. તારા બાપના એ કોઈ કોઈ મજૂરી કરી નહીં ને એટલે તને ખબર ના પડે. આ બાયડી રહી ને મોટી, એ બધું જોઈને આવી છે, સુખ દુઃખ ને બધું. એ
લે પીઓ પાણી પીઓ પેલા. લે
લાવ બેગ લાવ.
જા બેટા, બેટા જા.
સુખ શાંતિ રહો. આ બધું ના
એ તો બેટા હોય કોઈ નહીં તો.
લે, હું થોડો છોટો સામે કહું માથું બાથું સર.
લો હું મેકું ચા. તમે બધા ચા પીવો આજે હું મેકું મસ્ત દૂધનો, એકલા દૂધનો ચા
હા
અરે સુખ
મેકતા.
લે બાપા.
શાંતિ હળી મળી રહો ઘરમાં. હવે સો ચાર જણાનું શું ઝઘડા કરવાના આવે છે?
લે
હા
ભાઈ, આ તો જેનું આવો ભાભીને ભાઈ મળે ને એને ખબર પડે.
લે બેટા લે. હા મિત્રો, જોયું ને આ વિડીયોમાં કે ભાભીનું બલિદાન બતાવવામાં આવ્યું છે. અમારા છોકરો ભણતો હોય છે ને અમારા ભણાવવા ભાભીને જેટલું સહન શક્તિ મજૂરી કરી, કાળી મજૂરી કરી, પોતાના દાગીના વેચી માર્યા અને આર્યો છે એ તાગડીથી નાખી છે. મારું ઘરવાળું કી નોકરી લાગ્યો છે, તારો ઘરવાળો છે લાગ્યો છે એ તો બધાને ખબર છે. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
અને આવી રીતે ભાભી નણંદ આવી રીતે ફૂલ ફેમિલીમાં સપોર્ટ કરતા રહેજો.
હા,
એવું ના હોય કે એ હોય તો એમના જાતે કરી ખાય ને એ બધું, આપણે થોડો ઘણો સપોર્ટ કરવો જોઈએ. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.
જય માતા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.